એલી ભૂતડી, કેવી મજા આવી કા ગરબા લેવા જવાની? મસ્તીના ગરબા આવી ગયા એલી બધાયને.
આ શર્મિલી ભાભી, તમારો ગરબો બહુ મસ્તીનો આવી ગયો એલા. મસ્તીનો છે ડેકોરેશન ને એમ જુઓ તો ખરી, ઉપર ઢાંકણું છે એની ઉપર એ કેટલું મસ્ત ડેકોરેશન કરેલું છે. હા એલી, મને પહેલા જ નજરમાં ગમી ગયો તો જોયો ને એટલે મને એમ જ થઈ ગયું મારે ઈ જ લેવો છે. એલી નકટ્યું પણ મારા ગરબાનું સામું કેમ જોત્યું નથી એ કોઈ? હું મારો ગરબો નથી હારો? લુસ્યું તમે એકા બીજું એકા બીજાના ગરબાના વખાણ કરો છો તી? કેમ મારા ગરબાના વખાણ કરવા પડે છે? તો હું તમારા ડાસા દુખે છે?
માસી, ગરબામાં એવું કાંઈ ન હોય હારો ને ખરાબ. માતાજીના ગરબા છે, બધા હારા જ હોય. તમારે સરસ જ છે ગરબો.
નમસ્તે મિત્રો, અમારે તો આવી મગજમારી ને માથાકૂટ હાલ્યા જ કરવાની છે. તો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરજો. નમસ્તે. એલ્યો પણ તમે આ તઈ નહીં સટામટા જેવ્યું તૈયાર થયું છો. અત્યારે આ તમારા બાપો જોત્યું નથી, વરસાદ રહેતો નથી, તમને કોણ ગરબે રમાડશે? હા હો માસી, સાચી વાત છે તમારી. આ વખતે તો ગરબા રમવામાં તો બધાયને છે ને ચોલી નહીં પહેરવાની, બધાને રેનકોટ પહેરીને જ રમવાનું રહેશે.
એલી શર્મિલી ભાભી, તું કાંઈક હરખીનું બોલ. એલી, મને તો કેટલો શોખ છે ગરબા રમવાનો. મેં તો બે ત્રણ ચોલી ભાડે રાખી છે. હા હો એલી, અમે બધી ચોલી ભાડે રાખી છે.
હા એલી, ઈ તો બધું ઠીક, પણ હવે આ ગરબા તો લીધા, પણ હવે કે ગરબા ગાવા જાતાય નથી કોઈ કા? પેલા તો કેવું બધું હતું, ગરબા ગાવા જાતા ઘરે ઘરે બધે. અરે અમારા જમાનામાં તો ગરબા ગાતા બધે, માણસ જોઈ રે, ગરબા લઈને નીકળ્યા હોય ને જગમગ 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 થતા હોય ગરબા, અને ગીત એવા ગાય. માસી ગાવ તો ખરી એકાદું ગીત, કેવા ગાતા? એ ગરબડિયા ગોરાવો ગરબે જારિયા મેલાવો રે, ગરબડિયા ગોરાવો ગરબે જારિયા મેલાવો રે, તનિષભાઈની રાણી મારે ગરબે રમવા આવો રે, હું કેમ આવું એકલી કાંઈ રાતડી અંધારી રે.
આ માસી, મને એક ગીત આવડે છે, જો હું ગાઉં. એક દડન ભાઈ, બીજો દડો, ત્રીજા તો દબાન જો, અમારી આના તનિષભાઈ, તમારી વહુને વાળજો, તમારી વહુ છે લાડકડા, ઝાંઝરિયા ઘડાવજો, ઝાંઝકડે ઝુમકડે સોનાની માદોલડી, લાવ્યો રે વાલીડો વીર, કાંઈ કાંઈનું લાવ્યો, લાવ્યો રે સોનાની ઢીલડી, માને તેને મોરજો, મોર વધાવ્યા મોતી રે, નીંદણી મેલી રડતી, રડતી હોય તો રડવા દ્યો, તેલનું ટીપું પડવા દ્યો.
એલી તમે બે માસી અને બે ગીત તો બહુ મસ્તીના ગાયા, પણ હાલો હવે ઘરે જલ્દી જાય, પછી રાતે છે ને રાસ રમવા જવાનું છે. બધી ચોલી પહેરજો હો, મજા આવી જાહે એલી રમવાની.
આને તો જો ગરબા રમવાનો શોખ.
તે માસી, ગરબા રમવાનો તો શોખ હોય જ ને. નવરાત્રીમાં બધાને રમવાનો જ બહુ શોખ હોય, કોને ન હોય? હા હો ભૂતળી, મને બહુ શોખ છે. હાલો હવે ઘરે જાય અને મારે તો છે ને જલ્દી જઈને ઘરે માતાજી પાસે ગરબો મૂકી અને જલ્દી જલ્દી તાર ભાઈને જમવા દઈ દઉં ને પછી ફટાફટ તૈયાર થઈ જાઉં. ચોલી પહેરીશ મારે તો બહુ મસ્તીની. હા હો કાલી, મારે તાર જીજાજીને તૈયાર કરવા જોવે ને તો ભોલિયાને તૈયાર કરવો જોવે, એને આવવું છે રમવા. હાલો હવે તે માસી, આ ભૂરી કોણ છે?
અરે, ઈ મારી બેનની છોકરી છે કે મારે આવું છે રાસ રમવા. એલી ભૂતળી, આમ જો તો ખરી, કેવી લાગે છે ભૂરી? સમકે છે હો આખી, જો તો ખરી, સોલી કેવી મસ્તીની છે એની. અરે શર્મિલી ભાભી, તમે તો બહુ મસ્તીના લાગો છે, આ બાજુ વઈ આવો રમવા.
હવે દોઢ ડાયા થાતા સાનુ મુના ઊભા રહ્યો ને. શર્મિલી ભાભી મસ્તીના લાગો. તને હું ખરાબ લાગીશ કાંઈ?
માસી તો જો કેવા ચોલી સરસ પહેરીને આવ્યા છે. આ તમાર ભાણકીને હારી તૈયાર કરીને લઈને આવ્યા એલા. એ તે મારે પહેરવી તો જોઈ ને, તમે બધી સોલી પહેરી પહેરીને આવે તો હું માર ન પહેરવી?
હારું એલી, હવે બધાને ચોલી જોઈ લીધી હોય તો ગીત ગાવ એકાદું હારું.
એ રંગ તાડી રંગ તાડી રંગ તાડી રે રંગમાં રંગ તાડી, હે રંગ તાડી રંગ તાડી રંગ તાડી રે રંગમાં રંગ તાડી, કે અમે એવા જોરદાર રમશું કે રંગમાં રંગ તાડી. એ રાધિકા રમવા વેલી આવજે રે, કે અમે તને જોઈને હરખાશું, કે રાધિકા રમવા વેલી આવજે રે.
હવે શર્મિલી લુસીની પેટની ન્યા વઈ ગઈ મારા ભૂતળા પાસે રમતી રમતી લે.
શર્મિલી ભાભી, આપણા બેન જોડી મસ્તીની લાગે છે હો.
હસાન મુની ના રહ્યો ને. જડબું હરખીનું રાખો ને બોલવામાં ભાન રાખો કાંઈ, નકર મારા હાથમાં દાંડિયા છે, આગળ હગા નહીં થાય તમારા.
મહેંદી તે વાવી માંડવે ને નો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો.
સાચી રે મારી સતરે ભવાની માં, અંબા ભવાની માં, હું તો તારી સેવા કરીશ મૈયા નવ નવ રાતના નોરતા કરીશમાં, પૂજા હું કરીશમાં. દશેરાને દાડે હવન કરીશ મૈયા લાલ.
હો મારે કપડા મેચિંગ કરવા છે, હો મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. હો આ દાઢીવાળા જુવાનિયા હારે મારી જોડી જામ છે. મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારા વાલમ હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
એ કપડા મેચિંગની દીકરી, સાનુ મુની રે મૂંગી ની રેતો આમણી ગુડાતો તું ન્યા ઘરી ગઈ માર ભૂતળા પાસે. ભવના ફેરા ફરવા છે. બહુ ગીત ગાતા આવડે તમને કા? તમારા એ ફેરા ફેરા હું એક દિન જ ફેરાતા.
અરે ગાંડી, હું તો ખાલી ગીત ગાઉં છું. શર્મિલી ભાભી મારા હારે સાથ પુરાવે છે ગીતમાં. એમાં હું ગીત તો ગાતા જ હોય બધાય.
તમાર ભોલું દીકરો તો જો કેવો લાગે છે, પ્યારો પ્યારો. મજા આવે છે મારા દીકરાને રમવાની. મમ્મા મમ્મા મમ્મા. એલી ભૂતળી રમવાની બહુ મજા આવે છે કા? કેવું સરસ ઠામ છે. આપણે પાછા કાલે આવજો હો, બધાય ચોલી મસ્તીની પહેરજો બધાય. હા હો એલી તારી મજા તો બહુ જ આવે, પણ અમાર જરા હતા જીજાજી કે હખણીના નથી રહેતા. હે જીજુ, કેમ હખણીના નથી રહેતા? જીજુ, એ જીજુ, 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 હખણીના રહેતા હોય તો.
મારી હાડી, હું હખણીનો જ છાવ, પણ હું એટલો હેન્ડસમ છું તો મન જોઈને ફીદા થઈ જાય તો મારે શું કરવું?
જો તો કાયરી કેવું કે છે, હેન્ડસમ સૌ તે અમે હું કઈ કમ સઈ?
ઉતરી હવે રેવા દે, હાલો જાવા દે ને હવે, હાલો આરતી કરી નાખી, પાછા કાલે આવશું રમવા. મજા આવી ગઈ એલી રમવાની તો. જે આદ્યા શક્તિ માં જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પરવે પ્રગટ્યા માં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે, ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. બોલો અંબે માની જય.
હેલો મિત્રો, બધાને હેપી નવરાત્રી. તમને બધાને અમારે ત્યાં નવરાત્રીમાં રમવાનું ખૂબ ભાવભર્યું આમંત્રણ છે. બોલો જય અંબે માં.